વાહડો ભાંગી ગયો, નાળિયેર ન પડ્યો, પણ બીજો કંઈક આઈડિયો બનાવો છે. તો બીજો કંઈક કાઢવાનો છો છે, ગમે એમ કરી નાળિયેર પસાડવાનો છે. આ વિપુલભાઈ જો ટોપી વાળા ભાઈ પસાડવાનું બીજું ઉપાડ્યું છે કે ગમે કરી નાખવું છે, ગમે કંઈક આઈડિયો કરે. હાલો તમને બતાવ શું કરે છે. જાય છે હવે અહીંથી લઈને જાય છે હવે. અને મગજ ઠેકાણા નથી, મગજ ઠેકાણા પાછું લઈ આવ્યા છે તૈયારી કરી નાખી.
માસી આ કરે. અલા ના, અલા નાળિયેર ઉતારવા.
આ જીતુ ના ક્યાં જીતુ ફાવે સારું. જીતુ વાવડો પાડી જીતુ તો
જીતો આ જીતો તો ભાગી ગયા. આ નાળિયેર પાડી ગયો ને.
કઈ હું
અરે વિપુલભાઈ આગળ ગમે એમ કરીને પાડવાના છે.
આ વાહડા છે ને બધા બગાડી નાખ્યા છે. હા,
વિપુલ પાડે છે, નાળિયેર પડે છે. નાળિયેર પડ્યું નહીં પણ બીજી કંઈક તૈયારી કરે છે, ગમે કંઈક મગજ દોડાવે છે.
એ આમ વાહડો લેવા જાય છે ભાઈ, વાહડો હો.
હવે ગમે કંઈક લેવા જાય છે. હા, ગયો છે ઘરમાં. હવે નાળિયેર તો પાડ્યું, આમ તો જોવો, આમ તો જોવો વિપુલભાઈ. હાય હા તારી નહીં, આ બધું ઉડે છે અંદરથી. હમ
માસી, મમ્મી, માસી છે ને કલાક.
જો પાણી નીકળ્યો હે આમાં, જો પાણી નીકળ્યો આમ જો. હા નહીં, હા નહીં, આ તો પાણી હોતે નીકળે.
ગ્લાસ કઈ ગયો?
હા, આ વિપુલભાઈ વાડી પાણી હોતે નીકળે નાળિયેરમાં તો. હા નહીં, આ નાળિયેર પાણી વાળા ભાઈ છે. આપણે કેમ મોબાઈલ કોટડા જઈએ એમ ભાઈ અહીંયા વિપુલભાઈ વાડી મોતન છે. પણ વિપુલભાઈ હા ડોક્ટર હું કે
પીવો. તોફા પીવો.
હા ગ્લાસમાં પાણી નાખ્યું, નાળિયેર પાણી. જો કાજલબેન ને આપ્યું, કાજલબેન હાટું સ્પેશિયલ પડ્યું હતું નાળિયેર પાણી. જો હા, જો મીઠું મીઠું પાણી છે. અમને હોતા આપી દીધું છે. જો
કેવું કર્યું? ઓહો, એ હાકર જેવું.
નાળિયેર પાણી પર કાંઈ ઘટે એમ નથી. વિપુલભાઈ તમે પી લો.
મારે તો પીવું પડશે ને, મારે ઘરનું હોય તોય પીવું પડે.
હમ તમારે ભાઈ એક વાડો ભાંગી નાખ્યો તો નાળિયેર પાણી કાઢ્યું હો તમે. હે વિપુલભાઈ, નાળો ભાંગીને તમે ગમે ત્યારે કર્યું હો ભાઈ. એક વાડો ભાંગી નાખ્યો તો.
તમારે હા કાંઈ
કાકી તો જતુન કહેજો, હું લઈ આવી દઈશ, બહુ લેતી આવશે જગા.
તમારે ત્યાં મળે છે?
હા, અંદાજે ભાઈ ઓહળિયા બહુ
જો કાલે મકાઈ વાવવાની છે તો
હા હા,
લેશે. હા.
અત્યારે છે ઓલો.
એ આ પગને આ કઈ આ ગોઠણના પગ દુખે એના.
ઓય ઓય,
હા.
એટલે મારા ઉના ઓલા છે ને અમારા શાંતુબેન એનો ભાણિયો છે ને, એટલે એના મોટ બાપુને એ મેકલે
હમ.
કાલે મકાઈ વાવવાની છે.
ત્યાંથી. હા, એટલે કે દેશી દવા કે સારું છે. એ આપણે માસી થાય બાદલભાઈ
હમ.
કઈ જગ્યાએ છે દેશી દવા?
બહુ. હે, એ દેશી દવા પગની દેશે, એકસો સાઠ ની પડીકા દેશે એક.
કઈ જગ્યાએ? ક્યાં
ક્યાં જગ્યાએ?
એ અમારે ભાણિયો છે ને એના મોટા બા હાથું એના છોકરા મેકલે ત્યાંથી.
હા, તો ફોન કરજે ને, તો અમારે જગો લઈ આવશે.
હા હા
કઈ જગ્યાએ? સુરતમાં?
હા,
હા, સુરતમાં.
હા તો વાંધો ને, મને એડ્રેસ આપજો તમે, હું દવાની લઈને મોકલાઈ દે.
પગના
એડ્રેસ આપજો, અમારે જગો.
બીજું પગ.
પગના.